હે હે રાખજો બેઠેલા ભાઈ બહેનો રમના ઘેરા રે. હે આજે કોણ કે હો કાયા ઘરનો રાજા રે. હે જોયે હોય મજગાના કોણ કે હો કાયા ઘરનો રાજા રે. હે હે આજે કોણ કે હો પોકણ ઘરનો રાજા રે. હે હે અજમેલ હોય મજગાના કોણ કે હો કાયા ઘરનો રાજા રે.
હો હો મારે રાજ ચલાવવા માટે પ્રધાનની જરૂર પડશે, માટે હું પ્રધાનને બોલાવું.
અરે આજે રાજાના બોલાયા પ્રધાન આવજો રે. હે આવો રાજાને દરબાર, આવો રાજાને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
અરે રાજાને બોલાયા પરધણિયા વસે રે. હે આવજે રાજાને દરબાર, આવજે મંડપોની મોર, રાજાને બોલાયા પરધણિયા વસે રે. મહારાજના અભિનંદન છે.
અભિનંદન છે.
કહો, અમને શા માટે બોલાયા?
પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે કે આપણા રાજમાં ન્યાયનીતિ કેવી રીતે ચાલી રહી છે.
સારી અને સુંદર જ ચાલે છે.
પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગર ચર્ચા જોવા ગયા નથી, માટે ચાલો નગર ચર્ચા જોવા જઈએ.
જી મહારાજા. જી.
હરે
રાજાને પરદાન માટે ચાલે યારે. હે હે જોયે નગરો રાજાને પરદાન માટે ચાલે યારે. હે હે આવ્યા પેલા નગરમાં રાજાને પરદાન માટે આવ્યા રે.
પ્રધાનજી, આપણે પેલા નગરમાં આવ્યા છે, બીજા બોલે કંઈક નવીનતા જાણવા મળશે.
બોલ બોલ.
હે બાવળો બાબા ખેડૂત ભાઈ બાવળો બાબા.
અચ્છા.
ઊભું રાખ, ઊભું રાખો. આપણે તો ઉતાવળમાં આવી તો ગયા ખેતરમાં, પણ પાછળ જોયું તું કઈ છે? કોઈ નથી આપણી પાછળ તો.
અલ્યા ભાઈ, તારી ભાભી પણ હા બિયાનું એમ હોતી હતી પણ ઊભી રહી ગઈ એમ લાગે છે.
ચાંદનો પાછળ જોતો પણ મને કશું દેખાયું ના, એટલે હું આગો ધાવ ઊભો રાખ.
અલ્યા પણ મને એવું લાગ્યું છે આવે છે એમ.
બૂમ પાડું.
પાડો ને.
અરે ભાભી રે ભાભી, મને એવું લાગે ને ઘેર ને ઘેર જ રહી ગયો છે યાર. ઓ ભાભી રે ભાભી, એ જલ્દી વાવણું વાવવાનું છે, આવો.
એ હેસો રે દિવરિયા.
અરે વાવણું વાવવાનું છે, તમે કઈ પાછળ રહી ગયો?
એ સોનો વેણવા ગઈ તી રે મારા સોનો વેણવા ગઈ.
ઓહો આખું થાળું ભલે આવી ગયો ને પાછળ રહી ગયેલો પાછો. લે મારા ભાભી તો આવી ગયો, પૂછી જવાના શું શું લાયા છે.
અરે બિયારણ શું શું લાવ્યો છો?
બિયારણમાં તો બધું જ લાવી છું, મકાઈ લાવી, તુવેર લાવી, અડદ લાવી, મઠ લાવી, પણ ઉતાવળમાં તલ એકલો ભૂલી ગઈ.
અલે રામ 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 રામ, કસરિયું ખાવા તો બહુ જઈએ પણ તલ કેમ ભૂલીને આવ્યો?
તો તમે ઉતાવળ કરી હતી પછી
અરે ના ના ના, એટલે લઈ આવો પડે.
હું તો હવે પાછી નથી જવાની.
ભાભી જાવું પડશે ને કસરિયું મારા ભાઈ તમને નહીં કરી આપે.
એ તો બેસતું હું આવીશ.
ના ના જઈ આવો, તલ તો જોઈએ ભાભી.
તમે જઈ આવો ને.
એ તો તમારું કામ છે, અમને તો ઓરતા ના આવડે, ગોધલિયા હાંકતા આવડે. હો કે
આ તો આજ તો ઘણું દૂર છે, ચાલે જઈને આવીએ.
જઈ આવો ને ફટાફટ આવતો રહેજો.
જવું જ પડશે.
હવ જવું પડશે.
દિયોરિયા રે દિયોરિયા,
અરે ભાભી,
એ હોણા બા
એ તમે તો નહીં ફસાણો, આવતો રહો.
ના રે ના.
હપારી ના આગળ જઈએ ભાઈ, હપારી છૂટી ના જાય. હે વાવાડો વાવા જોય ખેડૂત ભાઈ વાવાડો વાવા જોય. એ ગોદલિયા હલકારો વસા ભાઈ ગોદલિયા હલકારો. અલ્યા વસ્યા ભાઈ,
અલા ભાઈ પ્રજાભાઈ હું છે.
આ રાત્યું બળદેવું કેમ ભડક્યું?
અલા રાત તો ભડકોણું છે.
એવું છે?
મારી યાર આ તો લાયા તા નું ભડકોણું છે.
જોજે જરા કાચંડું તો નહીં નીકળી ગયું ને?
અલ્યા આ તો ખિસકોલીને બારીને પણ ભડકશે.
અલ્યા કઈથી કિસકોલી પેલા સોમું શું છે?
અલ્યા લોચો પડ્યો, હવે શું કરીએ?
લોચું જ પડે ને. ઓમ ના શુકલ લે ને પહેરવા ના જવાય, ને કહું ઉજેલું બળી જાય.
તો પછી આપણે તો સોનમાના પાછા વળી જઈએ.
ઓનામાં ના એટલે કોઈ ખબર ના પડે.
હા,
મારા ભાભી ગઈ, ભાભી હાલો પાછો.
પણ પાછા શું કામ વળી જવાનું છે?
અરે ભાભી, આપણે સામે તો જોવા પેલા આપણી નગરીના ઓજિયા રાજા અજમેર રાજા ઉભા છે, એમના શુકલ લઈને ઓરવા ના જવાય,
હાલો
ઉજેલું બળી જાય.
તો હાલો પાછા.
હાલો. હે બાટેરા સોકન ફોય ખેડૂત ભાઈ બાટેરા સોકન ફોય.
પ્રધાનજી, એ ખેડૂત ભાઈઓ કઈ જતા અને આપણને દેખીને કેમ પાછા વળી ગયા? હાલ ને હાલ હાજર કરો.
ખેડૂત ભાઈ આવતા જ છે.
પ્રધાનજીને મારે અભિનંદન છે. કહો, અમને બોલાવવાનું શું કારણ છે?
તમને મહારાજા બોલાવે છે.
મહારાજાને મારે પ્રણામ છે.
પ્રણામ છે ખેડૂત ભાઈઓ.
કહો મહારાજા, અમને બોલાવવાનું શું કારણ છે?
ઓ ખેડૂત ભાઈઓ, તમે કાલે વાવણી કરવા જતા અને અમને દેખીને કેમ પાછા વળી ગયા?
અલા ભાઈ વૈશ્યા,
અરે ભાઈ પૈસા
શું કરીએ હવે?
હવે શું કરીએ?
કશું કરવાનું નહીં, આપણે જૂઠું જ બોલ લે. આપણે હું લેવા માથા રાખવું? બધા આખી નગરીના લોકો જ્યાં કોઈ એને પાસે આપણા માથા પડવા. હે મહારાજા, જાબે જાબે વારાત થયેલો અને ટેકરે ટેકરે વારાત નતો થયો, એટલા માટે અમે પાછા વળીને ઘેર ગયેલા.
ઓ ખેડૂત ભાઈઓ, સાચું બોલતો તો સારું ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશો તો અંધારે કોટડી પૂરી દેવામાં આવશે.
ભાઈ વૈશ્યા, એક કામ કરીએ, સાચું બોલીને ઇનામ લઈ લઈએ.
સાચી વાત.
એ મહારાજા, સાચી વાતમાં દખતો નહીં લાગે ને?
ઓ ખેડૂત ભાઈઓ, સાચી વાતમાં સોનું દો.
તો ગઈ સંભળાવે કે કઈ સંભળાવી?
ઓ ખેડૂત ભાઈઓ, ભાઈ સંભળાવો.
હરે આજ ખેડૂતો કહે રે રાજા સોબળો રે, આજે જતા રે ખેડૂતો વાવણ્યો બાર. ખેડૂતો કહે રે રાજન સોબળો રે, આજે આપણી નગરીના લોકો વજિયા કરે. એ વજિયાના મુખ જોઈને આવડા શોકન થાય, ખેડૂતો કહે રે રાજન સોબળો રે.
ઓ ખેડૂત ભાઈઓ, મારે ત્રણ દીકરી છે, શા માટે જાઓ?
ઓહો મહારાજા, ત્રણ દીકરી એ તો પાતળા થાપણ છે, આજે અહીં અને કાલે થઈ. પણ જો મારા જેવો મળદ મુસાળો હોત તો ગાડીનો વારસદાર થોત.
પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કે વાત તદ્દન સાચી છે, માટે સારું વિદાયગીરી કરો.
બોલો બોલો બોલો.
લે ખેડૂત ભાઈઓ, સારું ઇનામ હરખે મને જાઓ.
હે સારા સુકન લઈ જો ખેડૂત ભાઈ, સારા સુકન લઈ જો. એ વાવડો બાબા જો ખેડૂત ભાઈ, વાવડો બાબા જો.
પ્રધાનજી, ચાલો આપણે બીજા નગરમાં જઈએ. અરે આજ રાજાને પરદાન બંને આવ્યા રે. હે આવ્યા બીજા નગરમાં, રાજાને પરદાન બંને આવ્યા. પ્રધાનજી, આપણે બીજા નગરમાં આવ્યા છે. વિસમ અહીંયા વિસામેલે કંઈક નવીનતા જાણવા મળશે.